आदिवासियों पर अत्याचार बंद करो, बंद करो। आदिवासियों पर अत्याचार बंद करो, बंद करो। आदिवासियों पर अत्याचार बंद करो, बंद करो। भाजपा तेरी तानाशाही।
ખેડૂતો પર અત્યાચાર
બંધ કરો, બંધ કરો.
ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
જોહાર દોસ્તો, ડિસિઝન ચેનલ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવે છે નર્મદા જિલ્લામાં. આજે ડેડિયાપાડા તાલુકામાં આ પોલીસ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટિંગ કરવા ડિસિઝન ચેનલને રોકે છે.
રોકે છે.
વિસ્તારમાં ડિસિઝન ચેનલને રોકવામાં આવે છે. ગ્રાઉન્ડ રિપોર્ટિંગ, અમે લોકોનો અવાજ છે, લોકો સુધી કરીએ છીએ. અમારી ચેનલની અટકાયત કરવામાં આવે છે, ગેટના અંદર જવા દેવામાં. હું છું દિનેશ વસાવા. આજે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા તાલુકામાં સમગ્ર જનમેદની ઉમટી પડી છે. નર્મદા જિલ્લામાં જે પોલીસ કર્મી સાથે જે આવેદનપત્ર આપવા, સમગ્ર ઘટના શું છે એ આપણે અહીંયા બેન છે, એમના સાથે મુલાકાત કરીશું. આ સમગ્ર ઘટના શાના કારણે આટલી બધી ભીડ જોવા મળી છે? અને મહત્વની વાત તો કરીએ કે મીડિયા તરીકે અમે અંદર જવાની કોશિશ કરીએ છીએ તો મીડિયાને પણ અટકાયત કરવામાં આવે છે પોલીસ દ્વારા, ગેટના અંદર જવામાં દેવામાં નથી આવતી. જે અધિકારીઓ ઊભા છે એમના દ્વારા. તો શું આ સમગ્ર ઘટના છે?
આ ઘટના એ છે, અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે તો અમને પોલીસ અંદર જવા દેતી નથી અને આ બધા સરકારના ષડયંત્ર છે. સરકાર એટલા માટે જેમ પોલીસ સરકાર કહે છે તેમ પોલીસ કરે છે. અમારે આદિવાસીનું અસ્તિત્વ શું? આવી રીતના ચાલશે તો આવી રીતના નહીં ચાલે. સરકાર જાગી જાઓ અને પોલીસ બી જાગી જાઓ ભાઈ. એટલે એમ કહું છે, અમારે આદિવાસીને શું? અમે આદિવાસી છે, અમે આ ભારત દેશના મૂળ માલિક છે, તો અમારી પર આટલી બધી અત્યાચાર કેમ? કેવી રીતના ચાલશે પછી?
આ સમગ્ર ઘટના આજે જે તમને જે છે એ શેના કારણે તમે આ બધા આવ્યા છો આજે?
અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અને અમને અંદર જવા દેતા નથી પોલીસવાળા.
ઓકે ભાઈ, અહીંયા આજે તમે ભેગા થયા છે, શેના બાબતે ભેગા થયા છો?
અમે છે ને
અમે અમારા આદિવાસી નેતા માટે આવ્યા છે.
75 વર્ષ વીતી ગયા તેમ છતાં બી તે સ્થિતિ, તેના કરતા કચરા પેટીની પરિસ્થિતિ દરેક આદિવાસીઓને થઈ રહેલી છે.
ને અમારા
બહુ મોટો રહેલો છે. એ મારો પ્રશ્ન છે. મારા પ્રશ્નો તો બહુ બધા છે, પણ કહેવા જોઈએ તો મને 15 કાગળ બી લખતા બી મને વાર લાગે એટલું સમય મને જોઈએ.
એ ધારાસભ્ય છે એને છોડો. મારા એ જ પ્રાર્થના છે જય મગરાને, બસ અમારા.
આ જે ભાઈ છે એ એમના કુળદેવીને પ્રાર્થના કરે છે. શું પ્રાર્થના છે તમારી કુળદેવીને તમારી?
મારે ચૈતરભાઈ છૂટી જાય, લોકોનું હિત કલ્યાણ કામ કરે એ મને ધન્યવાદ છે, બસ.
સરસ. શું નામ તમારું?
ગુમાનભાઈ.
કુમાનભાઈ, કયા ગામના વતની છો?
હું સામરપાડાનો છું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.